હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ઉનાળાની ગરમીમાં આપણા શરીરને ઠંડક આપતું એકદમ ઠંડુ ઠંડુ એવું કાચી કેરીનું શરબત, જેને તમે aam panna અથવા તો કાચી કેરીનો બાફલો પણ કહી શકો છો. આ શરબતને તમે એકવાર બનાવી લેશો અને પછી જ્યારે પણ મહેમાન આવે ત્યારે તમે માત્ર બે જ મિનિટમાં આ શરબતને બનાવી અને તૈયાર કરી શકો છો. તો ચાલો બનાવીએ. તો ગરમીની શરૂઆત થઈ ગઈ છે અને આ ગરમીમાં દરરોજ કંઈક ઠંડુ ખાવાનું અથવા તો ઠંડુ પીવાનું મન થાય છે અને બાળકોનું વેકેશન પણ સ્ટાર્ટ થઈ ગયું છે. તો આજે હું કાચી કેરીનું શરબત બનાવીશ, જેની માટે મેં આ પાંચસો ગ્રામ જેવી તોતાપુરી કેરી આવે છે તે લીધી છે. તેને એકદમ સરસ ઘસી અને ધોઈ લેવાની છે આપણે. હવે આ કેરીનો આપણે ઉપરનો ભાગ અને પાછળનો ભાગ નીકાળી દઈશું. તોતાપુરી કેરી વધારે પડતી ખાટી નથી હોતી, જેથી આપણા શરબતની અંદર આપણે વધારે પડતી સાકર એડ કરવાની બિલકુલ પણ જરૂર નહીં પડે. હવે આ કેરીની આપણે સ્કીન નીકાળી લેવાની છે અને આ શરબતને ફ્રેન્ડ્સ આપણે ફ્રીજની અંદર બે મહિના સુધી અને ફ્રીઝરની અંદર એક વર્ષ સુધી સ્ટોર કરીને રાખી શકીએ છીએ. હવે કેરીને વચ્ચેથી કટ લગાવી અને તેનો ગોટલીનો ભાગ આપણે નીકાળી લેવાનો છે. આ રીતે આપણે ગોટલીનો ભાગ નીકાળી લેવાનો છે. જો તમારી કેરીની અંદર ગોટલાનો ભાગ હોય તો તે પણ તમારે નીકાળી લેવાનો છે. હવે આ કેરીના આપણે મોટા મોટા પીસ કરી લઈશું. આપણે એકદમ નાના નાના પીસ કરવાની પણ કોઈ જ જરૂર નથી. આમ પણ આ કેરીને આપણે કુકરની અંદર બાફવાની છે, એટલે તે કેરી એકદમ સરસ બફાઈ જશે. આ રીતે આપણે થોડાક મોટા મોટા પીસ કરી લઈશું અને કેરીની અંદર કોઈ પણ થોડો બી હાર્ડ ભાગ હોય ગોટલીનો તે પણ આપણે નીકાળી લેવાનો છે. હવે એ જ રીતે આપણે બીજી કેરીના પણ પીસ કરી લઈશું. આ રીતે વચ્ચેથી ગોટલીનો ભાગ નીકાળી દઈશું અને તેના પણ આપણે આ રીતે મોટા મોટા પીસ કરી લેવાના છે.
તો મેં બંને કેરીના પીસ કરી અને રેડી કરી લીધા છે. હવે એક કુકર લઈ લઈશું. કુકરની અંદર આપણે આ બધા જ પીસ એડ કરી દેવાના છે. હવે તેની અંદર આપણે એક કપ જેવું પાણી એડ કરીશું અથવા તો એક ગ્લાસ જેવું પાણી આપણે એડ કરી દેવાનું છે. હવે કુકર બંધ કરી દઈશું. કુકર બંધ કરી ગેસની ઉપર તમારે ત્રણ વિસલ કરી લેવાની છે અને કુકરને ઠંડુ થાય પછી આપણે ખોલવાનું છે. હવે પાંચસો ગ્રામ કેરીની સાથે મેં પાંચસો ગ્રામ જેવી ઘાંઘરા સાકર આવે છે તે લીધી છે. તમારે આ માપનું ખાસ ધ્યાન રાખવાનું છે ફ્રેન્ડ્સ. પાંચસો ગ્રામ કેરી સાથે આપણે પાંચસો ગ્રામ ઘાંઘરા સાકર લેવાની છે. તમે સાકરની જગ્યાએ ખાંડનો પણ યુઝ કરી શકો છો ફ્રેન્ડ્સ. તમે ખાંડ લેતા હોય તો ખાંડ પણ તમારે પાંચસો ગ્રામ જ લેવાની છે. હવે આ સાકરને આપણે દરદરી વાટી લેવાની છે. ફ્રેન્ડ્સ, સાકરમાંથી બનેલું આ શરબત ઉનાળાની ગરમીમાં આપણી બોડી અને આંખોને ખૂબ જ ઠંડક આપે છે. પોસિબલ હોય તો તમારે સાકર જ લેવાની ફ્રેન્ડ્સ. આ સાકર તમને કોઈપણ કિરાણા સ્ટોરની અંદરથી મળી રહેશે. આ રીતે આપણે બધી જ સાકરને દરદરી વાટી લેવાની છે. આ સાકરની જગ્યાએ તમે ખડી સાકરનો પણ ઉપયોગ કરી શકો છો ફ્રેન્ડ્સ, પરંતુ આ સાકર એકદમ નેચરલ હોય છે અને તેમાં કોઈપણ જાતની કેમિકલ પ્રોસેસ થયેલી નથી હોતી. તો મેં બધી જ સાકરને દરદરી વાટી અને રેડી કરી લીધી છે. હવે આપણું કુકર પણ ઠંડુ થઈ ગયું છે અને આપણી કેરી પણ એકદમ સરસ બફાઈ અને ઘરી ગઈ છે. હવે આ કેરીનો બાફલો આપણો થોડોક ઠંડો થાય પછી તેને આપણે મિક્સર જારની અંદર એડ કરી દઈશું. હવે તેની અંદર આપણે બે ચમચી જેવું શેકેલું જીરું પાવડર એડ કરી દઈશું. એક ચમચી આપણે મરી પાવડર એડ કરવાનો છે. હવે તેની સાથે આપણે બે ચમચી જેવો ફૂલ ભરીને સંચળ પાવડર એડ કરી દઈશું. એક ચમચી આપણે સાદું મીઠું એડ કરવાનું છે. આઠથી દસ નંગ જેવા આપણે ફુદીનાના પાન એડ કરી દઈશું. આપણે વધારે ફુદીનાના પાન એડ નથી કરવાના ફ્રેન્ડ્સ. અડધી ચમચી જેવો આપણે ઇલાયચી પાવડર એડ કરી દઈશું. હવે મિક્સચર જાર બંધ કરી અને એકદમ સરસ પીસી લેવાનું છે આપણે. તો આપણો કેરીનો બાફલો એકદમ સરસ પીસાઈ અને રેડી થઈ ગયો છે.
તેને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે એક પેનની અંદર આપણે પાંચસો ગ્રામ દરદરી વાટેલી સાકર એડ કરી દઈશું. તેની ઉપર આપણે સાકર ડૂબે એટલું એક કપ જેવું પાણી એડ કરવાનું છે. હવે ગેસ ચાલુ કરી આ સાકરને આપણે આ રીતે હલાવતા જઈશું અને ઓગાળી લેવાની છે. પાંચ મિનિટ પછી આપણી સાકર એકદમ સરસ ઓગળી ગઈ છે. આ રીતે હાથેથી આ રીતે ચેક કરીશું તો થોડીક ચીપચીપી અથવા તો અડધા તારની ચાસણી થાય એ રીતની આપણે સિરપ બનાવવાનું છે. વધારે પડતી ચાસણી આપણે બિલકુલ પણ નથી કરવાની. હવે તેની અંદર આપણે કેરીનો બાફલો એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ શરબતની અંદર તમારે વધારે પડતી ચાસણી બિલકુલ પણ નથી કરવાની. અડધા તારની અથવા તો આપણે જે રીતે ગુલાબજાંબુની ચાસણી ચીપચીપી બનાવીએ છીએ તે રીતે જ આપણે બનાવવાની છે. હવે આ કેરીનો બાફલો અને સાકરની ચાસણીને આપણે એકદમ સરસ મિક્સ કરી લઈશું. હવે આ રીતે હલાવતા જઈશું અને સરસ મિક્સ કરી લેવાનું છે, જેથી કેરીનો બાફલો અને આપણી સાકરની ચાસણી બંને એકદમ સરસ મિક્સ થઈ જશે. હવે આ રીતે આપણે પાંચ મિનિટ સુધી હલાવતા રહેવાનું છે, જેથી કેરીની અંદર આપણે થોડો બી પાણીનો ભાગ હશે તે પણ બળી જશે. હવે પાંચ મિનિટ પછી આપણા શરબતની અંદર બિલકુલ પણ પાણીનો ભાગ નથી રહ્યો અને આ રીતે થોડા થોડા ઉપર બબલ્સ આવે છે, મીન્સ કે આપણું શરબત બનીને રેડી છે ફ્રેન્ડ્સ. હવે તેની અંદર આપણે થોડો ગ્રીન ફૂડ કલર એડ કરી દઈશું. ફૂડ કલર એડ કરવો ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, તમે તેની વિના પણ બનાવી શકો છો, પરંતુ કાચી કેરીનું શરબત હોય અને તેનો કલર એકદમ સરસ ગ્રીન હોય તો જોઈને જ પીવાનું મન થઈ જાય છે. હવે ગેસ બંધ કરી દઈશું અને તેને એકદમ સરસ ઠંડુ કરી લેવાનું છે આ શરબતને આપણે. હવે ઠંડુ થઈ ગયા પછી તેને એક સ્ટ્રેનરની મદદથી આપણે ગાળી લઈશું, જેથી આપણા શરબતની અંદર કોઈ પણ મસાલા કે કેરીનો ભાગ રહી ગયો હોય તો તે નીકળી જશે અને આપણું શરબત લાંબો ટાઈમ સુધી સારું રહેશે અને બિલકુલ પણ ખરાબ થશે નહીં. હવે આ શરબતને આપણે આ રીતે ઘસી અને બધું જ ગાળી લેવાનું છે. આ રીતે આપણે શરબતને ગાળવાથી આપણી કેરીના રેસા હશે તે નીકળી જશે અને કોઈ પણ મસાલા કે કેરીનો ભાગ આખો રહી ગયો હશે તે પણ એકદમ સરસ નીકળી જાય છે અને આપણું શરબત એકદમ માર્કેટ જેવું બનીને તૈયાર થાય છે. આટલી પ્રોસેસમાં મારે માત્ર બે મિનિટનો જ ટાઈમ લાગ્યો છે.
તો આપણું સરસ મજાનું શરબત બનીને રેડી છે ફ્રેન્ડ્સ. આ શરબતને તમે ફ્રીજની અંદર બે મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો. અને આ શરબતને તમારે વધારે કે પછી એક વર્ષ સુધી સાચવવું હોય તો તમારે બરફની ટ્રેની અંદર આઈસ ક્યુબ બનાવી લેવાના છે અને એ આઈસ ક્યુબને તમારે એરટાઈટ કન્ટેનરની અંદર ભરી અને તમે એક વર્ષ સુધી રાખી શકો છો. અને એક વર્ષ સુધી આપણું શરબત બિલકુલ પણ ખરાબ થતું નથી. મેં આ શરબતને આ રીતે કાચની બોટલની અંદર ભરી લીધું છે. આપણું શરબત એકદમ સરસ ઠંડુ થઈ જાય પછી જ તેને આ રીતે બોટલની અંદર ભરવાનું છે. હવે આ બોટલને આપણે ફ્રીજની અંદર રાખી દઈશું. જ્યારે પણ શરબત પીવાનું મન થાય ત્યારે ગ્લાસની અંદર માત્ર ત્રણ ચમચી જેવું શરબત એડ કરીશું. થોડા આઈસ ક્યુબ અને પાણી એડ કરી અને તમે ફટાફટ શરબત બનાવી શકો છો. તો જોઈને જ પીવાનું મન થઈ જાય તેવું આપણું કાચી કેરીનું ઠંડુ ઠંડુ શરબત બનીને રેડી છે ફ્રેન્ડ્સ. આ રેસીપી તમને ગમી હોય તો મારી વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching. જય શ્રી કૃષ્ણ.